ॐ પરમાત્મને નમઃ. ચતુર્થોऽધ્યાયઃ. શ્રીભગવાનુવાચ. ઇમં વિવસ્વતે યોગં પ્રોક્તવાનહમવ્યયં વિવસ્વાનમન્વમે પ્રાહ મનુરિક્ષ્વાકલયબ્રવીત.
શ્રી ભગવાન બોલ્યા, મેં સૂર્યને કર્મ બ્રહ્મ પરાયણ યોગ કહ્યો હતો. અર્જુને શંકા વ્યક્ત કરતા કહ્યું, સૂર્ય તો તમારી અગાઉ જન્મેલા, તેમને તમે યોગ કેવી રીતે કહ્યો? શ્રી ભગવાન કહે છે, મારા ને તમારા ઘણા જન્મો થઈ ગયા છે. એ જન્મોની સર્વ હકીકત હું જાણું છું, પણ તું જાણતો નથી. ઈશ્વર અજન્મ હોવા છતાં પોતાની માયા વડે જન્મ એટલે કે અવતાર ધારણ કરે છે.
યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત, અભ્યુત્થાનમધર્મસ્ય તદાત્માનં સૃજામ્યહમ. પરિત્રાણાય સાધૂનાં વિનાશાય ચ દુષ્કૃતાં ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામિ યુગે યુગે, સંભવામિ યુગે યુગે. યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત, અભ્યુત્થાનમધર્મસ્ય તદાત્માનં સૃજામ્યહમ. પરિત્રાણાય સાધૂનાં વિનાશાય ચ દુષ્કૃતાં ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામિ યુગે યુગે, સંભવામિ યુગે યુગે.
જ્યારે જ્યારે ધર્મની હાનિ થાય છે અને અધર્મની વૃદ્ધિ થાય છે, ત્યારે ત્યારે હું અવતાર ધારણ કરું છું. સત્પુરુષોના રક્ષણ માટે, દુષ્ટોના વિનાશ માટે અને ધર્મની સ્થાપના કરવા માટે હું યુગે યુગે અવતાર ધારણ કરું છું. જે પ્રકારથી મનુષ્યો ઈશ્વરને શરણે જાય છે, તેઓને ઈશ્વર તે પ્રકારનું ફળ આપે છે. ભગવાનને કર્મફળની સ્પૃહા ન હોવાથી તેમને કર્મો સ્પર્શી શકતા નથી. મનુષ્યએ ફળની સ્પૃહા રાખ્યા વિના જ કર્મો કરવા જોઈએ, તો તે તેને સ્પર્શતા નથી. યજ્ઞ કરતા વધેલું અન્ન અમૃત રૂપ ગણાય છે. તેને આરોગનાર સનાતન બ્રહ્મ પામે છે. જ્ઞાનરૂપી યજ્ઞ સર્વ કર્મોને બાળીને ભસ્મ કરી દે છે.
શ્રદ્ધાવાન લભતે જ્ઞાનમ તત્પરઃ સંયતેન્દ્રિયઃ જ્ઞાનમ લબ્ધ્વા પરાં શાંતિમ ચિરેણા અધિગચ્છતિ.
શ્રદ્ધાળુ મનુષ્યને જ્ઞાન પ્રાપ્તિ થાય છે અને જે જ્ઞાની હોય છે તેને સદાકાળ શાંતિ હોય છે. જ્ઞાનના જેવું કાંઈ પણ પવિત્ર આ સંસારમાં નથી. તે જ્ઞાન મેળવીને આત્મામાં એકાગ્રતા સિદ્ધ કરીને જ્ઞાની પુરુષ સમય જતા આત્મામાં એકાકાર થઈ જાય છે. જેણે આત્માની એકાગ્રતા રૂપી યોગથી કર્મફળ ત્યજી દીધા છે, તેની શંકાઓ જ્ઞાનની પ્રાપ્તિથી દૂર થઈ જાય છે અને એવા આત્મજ્ઞાની પુરુષોને તેમના કર્મોનું બંધન થતું નથી. કૃષ્ણ કનૈયા લાલ કી જય.
ઓમ તત્સદિતિ શ્રીમદ્ ભગવદ્ગીતા ઉપનિષત્સુ બ્રહ્મવિદ્યાયામ યોગશાસ્ત્રે શ્રીકૃષ્ણાર્જુન સંવાદે જ્ઞાનકર્મ સંન્યાસયોગો નામ ચતુર્થોધ્યાયઃ.